Junagadh મહાનગર બન્યું ત્યારે લોકોએ વિકાસનું સ્વપ્ન જોયું હતું, પરંતુ છેલ્લા બે દાયકાઓમાં Junagadhની જે સ્થિતિ કરવામાં આવી છે અને હાલની સ્થિતિમાં તો શહેરમાં નીકળવું પણ મુશ્કેલ બને એવું હોવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રસ્તા, ગટર, જળ હોનારત અને ગેરકાયદે બાંધકામ સહિતના તમામ મુદ્દે હાલ લોકોમાં રોષનું કારણ બન્યા છે. બીજી બાજુ મહાનગરપાલિકાનું તંત્ર જનતાની કોઈ ચિંતા કરતું નથી. આથી આ તમામ પ્રશ્નોની ચર્ચા અને ઉકેલ માટે લડત કરવા પ્રબુદ્ધ નાગરિકોની એક બેઠક ગઈકાલે રાત્રે મળી હતી. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Junagadhની ચિંતા કરવા મળેલા પ્રબુદ્ધ નાગરિકોની આ બેઠકમાં સોથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરની વર્તમાન વાસ્તવિકતા ચિંતાજનક હોવાની સાથે સાથે મુખ્યમંત્રી Junagadh આવીને ટકોર કરતા હોવા છતાં મહાનગરપાલિકાનું તંત્ર તેની નોંધ ન લેતું હોવાના મામલે રોષ ઠાલવીને લડતનો નિર્ધાર કરવામાં આવ્યો હતો.
Junagadhના પ્રબુદ્ધ નાગરિકો આજે Junagadh હિતરક્ષક સમિતિના બેનર નીચે મળેલા હતા. Junagadhના સો જેટલા વરિષ્ઠ અને પ્રબુદ્ધ નાગરિકોએ Junagadhના વિકાસ માટે શું કરી શકાય એના માટે સૂચનો આપેલા હતા અને આ કમિટી હવે પછી આ સૂચનોની અમલવારી કરી અને Junagadh વધુ સુંદર બને એ માટે સત્તાધીશોના કાન આમળવા માટે સત્તાધીશોમાં કઈ રીતે રજૂઆત કરી શકાય અને ખાસ કરીને મુખ્યમંત્રીનો પણ સમય છવ્વીસમી જાન્યુઆરીએ માગ્યો છે. જો છવ્વીસમી જાન્યુઆરીનો સમય મળશે તો આ સમિતિ Junagadhના પ્રાણ પ્રશ્નોની રજૂઆત પણ કરશે.
Junagadhમાં મહાનગરપાલિકામાં શાસન ચલાવતા લોકોમાં આયોજનનો અભાવ, વિકાસનું વિઝન ન હોવાથી લોકોની માઠી દશા બેઠી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, એમ પણ કહેવામાં આવ્યું હતું કે વર્તમાન સ્થિતિ જોતા તો Junagadhમાં રાજાશાહી વખતે સારી સ્થિતિ હતી તેવું કહેવાય છે.
Junagadhની જે બદતર હાલત છે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી, એને અનુલક્ષીને આજ Junagadh હિતરક્ષક સમિતિની એક મિટિંગ બોલાવવામાં આવી હતી. Junagadhના પ્રબુદ્ધ લગભગ સોથી વધારે લોકો આ મિટિંગમાં હાજર રહ્યા અને Junagadh માટે જે કંઈ અનડેવલપમેન્ટ થયું છે અથવા Junagadhની જે બદતર હાલત થઈ છે, Junagadhને જે રીતે ખરાબ ચિતરી દેવામાં આવ્યું છે, એ માટેના એક દરેકે પોતાની વેદના રજૂ કરી. આ તકે સરકાર પણ, કારણ કે આજથી બે મહિના પહેલાં રાજ્ય સરકાર Gujaratના નાથ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ Junagadh આવીને Junagadhની બદતર હાલત માટે કોમેન્ટ કરી ગયા હોય અને મજાકના રૂપમાં લઈ લીધું હોય લોકોએ. ઇવન ભૂપેન્દ્રભાઈ પોતે પણ આ મજાકના રૂપમાં લીધું છે, કારણ કે બે મહિના પહેલાં જો ભૂપેન્દ્રભાઈએ કીધેલી વાત પણ જો આજે Junagadhના સત્તાધીશો, પદાધિકારીઓ, અધિકારીઓ ન માનતા હોય અને ભૂપેન્દ્રભાઈ પણ જો આ વાત પોતાની જે કંઈ કીધેલી છે એ વાતને જો કાયમ ન રખાવી શકતા હોય તો શું જરૂર છે એ સમજાતું નથી. કારણ કે જે રીતે Junagadh આઝાદી વખતે Junagadh ભારતમાં ભળવા માટે મનાઈ હતી અને એને કારણે પણ આવું હોઈ શકે એવું માને છે, કારણ કે Junagadhની જનતા અને સૌરાષ્ટ્રની જનતાની જે છેલ્લા ઘણા વર્ષોથી તકલીફો છે, નેતૃત્વ નથી, કોઈ પણ અધિકારી સારા નથી મળતા, આનું ડેવલપમેન્ટ નથી, વિઝન સાથેના કોઈ નકશાઓ નથી અને બદતર હાલતમાં Junagadhની જનતા છે. ટુરિઝમનું હબ છે, જીવાદોરી ગિરનાર છે, છતાંય સરકારની એટલી બધી ઉદાસીનતા છે. કોર્પોરેશનની તો પાસે કોઈ વિઝન નથી, ફક્ત ને ફક્ત ચૂંટણી વખતે લોકોની વચ્ચે જતા પદાધિકારીઓ, અધિકારીઓની બદલી થઈને આવતા અધિકારીઓ પણ વિઝન વગરના પ્લાનિંગના કારણે આજે જુનાગઢ બદતર હાલતમાં છે. આવા ઘણા બધા વિષયો ઉપર આજે જુનાગઢ હિતરક્ષક સમિતિની એક બેઠક બોલાવી. આગળના સમયમાં જુનાગઢ હિતરક્ષક સમિતિ જુનાગઢ માટે શું કરી શકાય એના માટેના આયોજન નક્કી કરશે અને એ મુજબ જુનાગઢની જનતા આગળ વધશે. આ તકે અમે એવું પણ એક સૂચન કરેલું છે કે કોઈપણ રાજકીય પાર્ટીને લોકોએ મત ના આપવા જોઈએ. અપક્ષ ઉમેદવાર જે સારો વ્યક્તિ છે એને પોતાના વોર્ડમાંથી એ લોકોએ ઊભા રાખવા જોઈએ અને એ વ્યક્તિને આગળ લાવવો જોઈએ, કારણ કે જ્યાં સુધી સારા વ્યક્તિનો તમે આગળ નહીં લાવો ત્યાં સુધી લોકશાહીનું જતન નહીં થાય અને લોકશાહીનું જતન નહીં થાય ત્યાં સુધી સમાજ વ્યવસ્થા સારી નહીં થાય, લોકોની સુખાકારી નહીં વધે.
જૂનાગઢના પ્રબુદ્ધ નાગરિકોની આ બેઠકમાં એવો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો કે આ વખતે આવનારી ચૂંટણીમાં કોઈપણ રાજકીય પક્ષને મત આપવાને બદલે અપક્ષને ચૂંટણી લડાવી અને વિજય અપાવવો, જેથી શહેરના વિકાસની દિશામાં કામ કરી શકે તેવા લોકોની પસંદગી કરવાની લોકોને તક મળે અને તે માટે જનતાએ જ ઉમેદવાર નક્કી કરવાનો રહેશે.
છેલ્લા કેટલાય વર્ષોથી જુનાગઢ તદ્દન નધણિયાથી હાલતમાં જે થયેલું છે અને એનું જે રીતે એ બિસ્માર થતું જાય છે એ જોતાં આની બહુ જ જરૂરિયાત હતી. કેટલીય વસ્તુઓ કરવાની બાકી છે. સૌથી પહેલી વાત તો એ કરવાની છે કે હવે એક પણ રસ્તો, એક પણ એરિયા, એક પણ સોસાયટી ક્યાંય પણ ખોદાવી ન જોઈએ. જે છે એ છે, બહુ સારું છે, અમારે કાંઈ નવું જોઈતું નથી. જે ખોદેલું છે એને રિપેર કરો અને બીજું કંઈ અમારે જોઈતું નથી. તળાવના બ્યુટિફિકેશનને નામે શું થાય છે, કેમ થાય છે એની કાંઈ કોઈને ખબર જ નથી. આટલી બધી સાતસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ ક્યાં ગઈ ને ક્યાં નહીં એની કોઈને ખબર નથી. આટલું બધું પાણી ભરાણું, કેવી રીતે ભરાણું, શું કામ ભરાણું, વોકળાની કેટલી ડેપ્થ છે, કેટલી પહોળાઈ છે એની આજ સુધી ક્યાંય હાલત નથી. તો હવે પછી આ પોઝિશન બિલકુલ ચલાવી લેવાની નથી. એ it is open secret કે આ ગ્રાન્ટ ક્યાં ગઈ ક્યાં નહીં એની બધાને જ ખબર છે. હવે પહેલાંમાં પહેલું મારી દ્રષ્ટિએ તો બિફોર ઇલેક્શન કામ એ કરવાનું છે કે આ બધા જ જે કોર્પોરેટર્સ છે અત્યારના સિટિંગ કોઈ પણ પક્ષના હોય એની એક યાદી બનાવીને જે તે પક્ષને આપવા આપવાની છે કે આટલી આટલી વ્યક્તિઓ તો એને તો ટિકિટ જ ન જોઈએ. જો તમારે જુનાગઢમાં પગ આ મૂકવો હોય અને જુનાગઢની ધારાસભા, કોર્પોરેશન, પાર્લામેન્ટ કંઈ પણ જોઈતું હોય તો આટલી વ્યક્તિઓને ટિકિટ નહીં આપો તો જ આ વસ્તુ શક્ય બનશે. અધરવાઇઝ હવે આને ક્યાંય રોક લગાવી શકાય એમ છે નહીં. અતિની ગતિ ન હોય, હવે અતિ થતું જાય છે. જુનાગઢ બગડીને બે હાલ થઈ ગયું છે. રસ્તાના ઠેકાણા નથી, ગટરના ઠેકાણા નથી, પાણીની પાઇપલાઇનોના ઠેકાણા નથી, ઢોરના ઠેકાણા નથી, સેનિટેશનની વ્યવસ્થાના ઠેકાણા નથી. અને આ બધું હું કાયમ મારા એક એક સોશિયલ મીડિયામાં આર્ટિકલમાં બધે કહું છું કે સજ્જનોની નિષ્ક્રિયતા, દુર્જનોની સક્રિયતા કરતાં આમાં વધુ જરૂરિયાત છે. Junagadh નરસિંહ મહેતાનું ગામ છે, એટલે ખરેખર એના બધા જ એક એક નાગરિક પણ છે એ નરસિંહની જ મનોવૃત્તિના થતા જાય છે. આજની તારીખે એમ લાગે છે કે આના કરતાં અંગ્રેજો અને નવાબી શાસન સો ટકા સારું હતું અને એ ફરી પાછું આવે ને એ હિતાવહ છે. એટલી હદે જુનાગઢની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.
શહેરની હાલની તમામ સમસ્યા માત્ર અધિકારીઓની અણાવડત, શાસકોની કામ કરવાની પદ્ધતિ અને ભ્રષ્ટાચાર જવાબદાર હોવાની ચર્ચા આ બેઠકમાં થઈ હતી. એટલું જ નહીં, આવનારી ચૂંટણીમાં કેટલાક લોકોને તો ઉમેદવાર જ ન બનાવવામાં આવે તેવું દબાણ રાજકીય પક્ષ ઉપર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠક બાદ આગામી સમયમાં મુખ્યમંત્રીને તારીખ છવ્વીસ જાન્યુઆરીએ Junagadh ખાતે મળવાનો સમય માંગવામાં આવ્યો છે. જો સમય મળશે તો વાસ્તવિક ચિત્ર તેમની સમક્ષ રજૂ કરવાનું, નહીતર જન આંદોલન કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. દિવ્યકાંત ભુવા, Nirmana News, Junagadh.
સમાચારોમાં આગળ વાત કરીએ તો યાત્રાધામ ડાકોરમાં ગોમતીજીમાં ચાલતા